છોટાઉદેપુરમાં ઝડપાયો અજગર, 6 ફૂટથી વધારે લાંબા અજગરનું કરવામાં આવ્યું રેસ્ક્યુ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર વૃંદાવન સોસાયટીમાં રહેણાંક વિસ્તારમાં અજગર ઝડપાયો છે. અજગર 6 ફૂટથી વધુ લંબાઈ ધરાવતો હોય કે જે સોસાયટીમાં નીકળતા રહીશોમાં ભારે ગભરાટ ફેલાયો હતો, પરંતુ વૃંદાવન સોસાયટીના રહીશો દ્વારા જીવદયા પ્રેમીનો સંપર્ક કરતા જીવદયા પ્રેમીઓ સદર સોસાયટી ખાતે આવી પહોંચ્યા હતા અને સુરક્ષિત રીતે અજગરનું રેસ્ક્યુ કરી દેવામાં આવ્યું હતું. અજગરને સલામત જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો. ખોરાકની શોધમાં સરીસૃપ પ્રાણી પણ હવે રહેણાંક વિસ્તાર તરફ આવતા હોય તેવા બનાવો વધી રહ્યા છે, જ્યારે વર્ષ દરમિયાન હાલની સિઝનમાં આ રીતના રહેણાંક વિસ્તારની અંદર આવતા હોય છે કે જેથી પ્રજાએ પણ સાવચેતીના પગલાં ભરવા જરૂરી છે.